ના છોડવે તેવા તમે કર્મ કર્યા છે ને. મન જોણે, મન જોણે પાપ ને મા જોણે બાપ. શું ગુના કર્યા છે? બાળપણથી મોડીને હાથ મેલીને જોઈ જુઓ. મેં એ કર્યા છે, મેં ચોરી કરતો પેલો, ખોટું ના બોલું. પણ એ જ્યારે સદારામ બાપુ મળી ગયા ને, લગ્ન કર્યા, ગુરુ કર્યા, હું એકલો. મારો બેટો, અમારે બેન તો અમારા ઘેરથી ચીડી લાય એમ ચાલ તો ને શેમમાં ને કૂતરું તો ને ગોમમાં. અમારે કોઈ બેનો હમું જ ના આવે. મારો બેટો તારે હવે કીધું, હું તો મારો બેટો મને પરેડ્યો, સદારામ બાપુ આવ્યા. કીધું, બાપુ કે હા. કીધું, મારો તોય તમે, જીવાડો તોય તમે. કીધું, મારે તો કોઈ ચેન નહીં પડતું, સાપરામાં ભાગ રાખ્યો, આખું સાપરું હળગ્યું. કીધું, કોઈ જયા તો અહીંયા હમું તો આવતું. એટલે નારારામ બાપુ બોલ્યા, મોને પરાના કે રોમ રમેકડું છે અને ટ્રેન ટપલીઓ મારી કે જો અઘરાજી પાસે ફૂલો કઢાવતો ને બે જણા બેસી જાતો, બેડો પાર, ડંકો વાગી જાય, ડંકો બાપુનો વાગે. આશીર્વાદ મળ્યા ચંદનજી ખલે કુદનીપુરના. પાટણમાં મકાન સડીના પડ્યા કડિયા કામ કરતા હતા, પણ બાપુનો આશીર્વાદ મળ્યો હતો ને, અત્યારે રૂપિયે કેટલા રૂપિયા વાળા થઈ ગયા. પૈસા ખૂટે પણ આશીર્વાદ ના ખૂટે. કવિયા ના જો કવિરાજો બેઠા, પૈસા ખૂટી જાય, ધન ખૂટે. હું તો કહું વાપરતો. અમારે રોમાભાઈને તાળીએ વધાવો આવું ધનમાન સતના માર્ગે હોનાના કોદાળે માં ચેહરમાના છત્ર છાયામાં વાપરે છે ને. ધન છે અમને ધરા વિના ધનના ન બધે જુઓ. ન કે ધન તો કને મળ્યું, ધન મળ્યું ધર્મ ના કરે, તન મળ્યું ના કરે સેવા. જે ઘેર સંતો પખાવને આવા સંત કદી ના ભજાર્યા ઠામ અશુભના એવા. કેવા તારું નામ નાથો, ઈનો ઈ કોળિયો, ઈનો ઈ હાથો. તો થાય ને વાપર્યું હોય તો. હે? આવા હતા અમારે રોમભાઈ કે, એ ભાઈ કે, હા, બે ચાર ભક્તો લાવવા છે કે ગોમમાં જા કે વરાળ આલશો? એટલે કે હું તો કે આગેવાન છું. જીવો કાકો કે હું શેમાં આલું વરાળ? એટલે કે થોડા ઘણો આલવો પડે. જોગારામ કે લો 25 રૂપિયા અમે તો આલો, વધારે કે તમારે તો પ્રાણ. એમ કરી ઘી લાવ્યો, ગોળ લાવ્યો, ઘઉં ભરાયા કે રોમભાઈ કે કરો શીરો ચોખા ઘીનો. ચોખા ઘીનો કરીને શીરો બેઠા કરે. પેલા કરમશી કાકો કે વરાળ તો નથી આલ્યો, પણ કે મો દાતાઓ કે વાર કે કોણ કોણ આયા વાર કે સમજદાસ ને બધા કે હું જોઈને આવું રહો ડોશી કે હો. પેલે ઝોપે આયા અને શીરો બનાવેલો ઘીનો પડ્યો તો વાહન ને ડોલ્યું ને બધાને મોટિયારા કે ઓય મહાપુરુષો બેહારા, અમે કહો તો લઈને આવજો કે હો. કરમશી કાકો ઝોપે આયા ને કૂતરું જાતું તું મારું બધું કરાયા હમું. એટલે કે વરાળ તો નથી આલ્યો, પણ પેલું કૂતરું કે શીરો બગાડી નાખશે. પગમાં હતું થોડું કે સોરવું તું કૂતરાને શીરામાં હફ દઈને પઈ ગયો.
કે મારો બેટો કરમશી કાકો તો એટલે વળતા હતા કે અરે રે રે કે કર્યો ગોટાળો. હા, જ્યાં કરે કે ડોહા કે હા કે જઈને અરે કે ડોશી ડફોળો કર્યો કે ચમ કે બધું કૂતરું જાતું શીરામાં છોડવું તો કૂતરાને શીરામાં પહેરી ગયું છે. કે ડોહા હવે કે મારા પિતા હાલવો પડો તો વરાળ. આ પરમાત્મા છોડશે, ડોક્ટર થાય, ભૂવો થાય, પાવળિયો થાય, હા, પણ તમારો ભાગ લઈ જાય. હાલજો દસમો ભાગ. મેં કે જો શું કહે છે કે રસ્તામાં રોશું છે મારી લ્યો છું જોવા જાતી નહીં કે હું છું, એ નહીં કે હું છું, તું થજો ઈ. પછી કે હવે ડોહા તાર કે ડોશી આ તો ડફોળો કર્યો. હજી પેલા અમારે જોગા રોમ કે એ સમરદાસ ને અમારે સેલા રોમ ને શરવણભાઈ ને અમારે વાઘા રોમ ને આવી ગયા કે લાવો લાવો ભાઈ. એક ભાઈ ઉતરવા ગયો થાળી લઈને આમ કરી હફદીન કરીને હફદીન જોડું આવ્યું. એટલે કે રોમો ભાઈ તો હું ઓળખતા હતા ગોમના હતા જે. એટલે કે જોડો કે નહીં મારા કે કોઈએ વરાળ આ કેટલા આ પેલા કરમશી કાકા કે વરાળ નતો એટલે કે જોડું જ એનું છે કે તમને શું ખબર કે જોવો હોય જોયું છે કે હોવે જ્યાં બધા અહીંયા કે કરમશી કાકા કે હા એટલે ભલા આદમી વરાળ નતો આલો પણ ભલા આદમી આટલા તમે ઓટે બધા શિરમ જોડું કુછી કાઢ્યું. એટલે કે બાપા અરબની કહી ગયું છે હતો નહીં. હે આ સરવણને માર્યો તો એ હતો ને કે બાપુ એ પોણી ખગડ્યો ને રોમને બાપો ટોવા રહ્યા હતા એટલે અદાની શું થયા એટલે એમ કરી કે હવે ડોહા ગોમના કી બાપુ હવે જોગા રોમ ને વાઘા રોમ સેલા રોમ ને જ્યાં કે હોભળો ખર્ચ મારું બધું કેટલામાં છું કે તમારે ઘણા જ નહીં પણ થાય છે 25,000 પણ તમારે 10 હાલવા પડે કે આલ્યું કે બાપુ આટલો મને છોડો તો એટલે 10,000 નક્કી કરી હાલ છે એમ કરી કે ડોશી આ જોડો જોયે ના ગોમના ગુંદરે ઉતારીને આવ્યા. એટલે મામલા એવા સોર હતા કે બધે ઊંઘે જે એ નહીં જોડો પહેરી ઓણિયાની દુકાન ફાડીને જોડો હતો એને મેલી જતા રહ્યા. એટલે ઓણિયો જાગ્યો કે ભાઈ કે પગ ઢોચેલો પડ્યો કે ચમ કે મારા બોલે કે હું દુકાન આજ ફાડી ખૂબ લઈ જા કે તમે સાબુથી કે આરો પગ ઢોચેલો કે એમ કે હોય કે પગે પગે જ્યાં છે જોડા હતો અહીંયા અહીંયા ઉતારેલા કે જીવા કાકાનો. અરે આ પેલો ઓણિયો કે જીવા કાકા ઉતારે તમે મેં કોઈ દાડો ના ના પાડ્યો અને મારી દુકાન તમે શું કામ પાડી પેલો શીરામાં હાટો મારો ભલા આદમી. હવે કે બાપુ શું શું કે તારે મેં તો નથી જોયું પણ કે આ મુદ્દો પકડ્યો છે. હે કોઈ રોમ ભજે, કોઈ ચહેરમાં ભજે, કોઈ ગોગ ભજે, કોઈ અલ્લાહ ભજે અને કોઈ સનાતન ભજે, કોઈ કબીર ભજે, કોઈ અલ્લાહ ભજે, પછી કોઈ ખુદા, પણ નક્કી ક્યાં કર્યા બતાડા કે મુદ્દા નક્કી ચિયા કર્યા બતાડ્યા તારા મુદ્દા. એટલે મુદ્દો તો ચડી ગયો કરમશી કાકાનો. એટલે એ જોડે ગયા કે બોલો કે હવે કે ખર્ચ કેટલો? કે બાપુ ઘણો ને પણ 20,000 તો બાપુ મારે ઓમ ખર્ચો હતો. કે 20,000 લેજો પણ કે હવે ઓમથી કે મને છૂટો કરો. છૂટો કરીને કે ડોશી કે હા આ જોડા ધોવે ના એમ કરીને કુવામાં નાખ્યો, પણ આમ બેલા બેલા લાગ્યું નથી, બેલા મિશન હતું જોગારો. એટલે જોડું મારું બધું ફૂટવાળો હફ દઈને ફસાઈ ગયું. એટલે મારા કારીગરો ઘણા લાયા, કોઈ 1000 આલ્યા, 2000 આલ્યા, માં તો દા મારા ફોટો પૂછ્યો 15,000 ખર્ચો છો મજૂર ભાઈ. એટલે કે કાકા, એટલે મારો એક કારીગર આવ્યો, જબ્બર ઉસ્તાદ લાયો. એટલે ભાઈ કે દાડાના તો ભાત લઈને જવાના બધી આ જો પોણી વણી ઊભી છે. એટલે કે શું દુઃખ છે? ઉતર્યો એટલે ઓને ગૂંચી કાઢ્યું, જોડો કાઢ્યું ફૂટવાળો નથી. એટલે કે કરમશી કાકા આખા ગોમે શું બગાડ્યું કે તમે ફૂટવાળમાં ફસાઈને આવ્યા હતા? આ બાપુ હરમને ફસવાનું થાય, તો કુવામાં નાખ્યું થાય. એટલે એ જોડો કે બાપુ ખર્ચો કે આવવાના 15,000 સાથે કે બાપુ આજે પણ ઓમાંથી મને કે છૂટો કરો. કે ગણજો હો કે તમે વાઘારો પૈસા ગણજો, આ થોડી હિસાબ મારે રહેજો. પછી કે ડોશી કે એ 15,000 બાપુ એ ફૂટવાળાને હાલવા પડશે. કે હવે કે ડોશી કોરિયો લાય, કોરિયો હજી ડાલો લાય, કોરિયો લઈ જણા ચણા કટકા કર્યા કે અને જોડીએ કોસીને ભે ખોણ ખાતી હતી, એટલે એમાં ના ખાતી, પેલી ભે ખાઈ ગઈ, ભેમાં ભૂકા. પછી ઠેડ આયા વંડા ઉપર નાખ્યા, ખોણ ખાતી હતી, આ ભે ફાળી નથી, ભે ખાઈ ગઈ. આ સોપડું ટકર ચાલે, ભેનું ફેફસું તૂટી ગયું કાળજો. એટલે ભે મોટા દાડે 90,000માં માંગી હતી. એટલે આ પેલા ઠેડ આયા ગાડું લઈને કે બાપુ કે હા, કે હવે રોવામાં જ આ તો લોહિયાળી લક્ષ્મી, આ ભગવાનને ગમું આ તો કે બાપુ તમે અમારા ગ્રાહક છો, પણ જે ભેને દુઃખ અહીં તો કે અમે તમારા ગ્રાહક છો, અમે ખોટું નહીં બોલો, જે હોય તમારે દુઃખ બતાડશો. એમ કરીને કોમ કાજ કરીને બધા કે એ આ તો સોબડાના કટકા છે બધા. એટલે આ તો મારા લોકો કે જોડાઓ કાપો એવું દેખાય. એમ કરીને કે બધું ધોઈને કે લ્યો તમારે આ ભેને દુઃખ. બધા ગોમના ભેળા કર્યા લાયા જોગારોમ ને અમારો વાઘોરોમ છેલારોમ કે મોનોના મોનો કે આ કરમશી કાકાના જોડાના કટકા છે કે મારું પેલી કે રે રે કરમશી કાકા ઘી આલ્યું છે, સાનો નસ પાડ્યો, દૂધનો ના નસ પાડ્યો, અને શું આ મારી ભેના 90,000માં તો કાલે મારી છે, મરી ગયા કે શેતર ડોશીનો ડોળો મેળવો પડશે કે 90,000. અને પેલા આ જુઓ, હા, જિંદગીમાં કેટલું કમાણા તેનો.